હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ વિડીયો ખૂબ અગત્યના છે. અને ખાસ કરીને પ્રોબેશન ઓફિસરના નવા ડિક્લેર થયેલા સિલેબસ મુજબ પ્રકરણ નંબર વન એટલે કે યુનિટ નંબર વન જે છે સમાજ કાર્ય, એની વ્યાખ્યા, અવકાશ, સિદ્ધાંતો, સાથે સાથે સમાજ કાર્યની પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા એ વિષયની આપણે ચર્ચા કરી રહ્યા છે. તો જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો પણ જોઈ લેશો. આજના વિડીયોમાં હવે આપણે વાત કરવાના છે સમાજ સેવાની. બેઝિકલી અગાઉના વિડીયોમાં આપણે સમાજ કાર્ય, એની વ્યાખ્યા, ઓકે, કયા કયા લક્ષણો જવાબદાર છે તો એ બધી ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજે જોવાનું છે સમાજ સેવા. તો સૌપ્રથમ સમાજ સેવા એટલે શું? તો માનવ સંસ્કૃતિનો અભ્યાસ કરીએ તો જણાશે કે વિકટ પરિસ્થિતિમાં માનવીમાં એકબીજાને સતત મદદ કરવાની ભાવના દર્શન થાય છે. પ્રાચીન સમયમાં રોગીઓ, અપંગોને તિરસ્કૃત કરી દેવામાં આવતા હતા. તેઓ અધર્મી છે, પાપી છે અને તેમના કરેલા ખરાબ કર્મોનું ફળ ભોગવે છે એવી માન્યતાને આધારે તેમનો નિકાલ કરી દેવામાં આવતો હતો. તો આપણે જ્યારે માનવ સંસ્કૃતિ એટલે કે આપણા રિવોલ્યુશનની વાત કરીએ તો બેઝિકલી આપણને એવું જણાય કે પહેલેથી જ માનવીમાં એકબીજાને મદદ કરવાની ભાવના રહેલી છે. કોઈ એક વ્યક્તિ ડિફિકલ્ટીમાં હોય એટલે કે પ્રોબ્લેમ હોય તો તેને બીજી વ્યક્તિ દ્વારા મદદ કરવામાં આવે છે, એવી જે પરસ્પરની ભાવના છે એ સંસ્કૃતિમાં, આપણી સંસ્કૃતિમાં જોડાયેલી છે. અથવા તો આપણે એવું કહી શકીએ કે પ્રાચીન સમયથી આપણે જે બીજાને મદદ કરવાની ચેઇન છે એને ફોલો કરતા આવ્યા છે. પરંતુ એક ફ્રેઝ એવો છે કે પ્રાચીન સમયમાં એવું માનવામાં આવતું હતું કે જે કોઈ રોગીઓ છે, અપંગો છે, એમને એવું માનવામાં આવતું કે તેઓ અધર્મીઓ છે, પાપી છે અને તેમને કરેલા કર્મો છે એનું ફળ ભોગવે છે અને એ લોકોને શું કરી દેવામાં આવતું હતું? નિકાલ કરી દેવામાં આવતા હતા, તિરસ્કૃત કરવામાં આવતા હતા, સમાજ બહાર કાઢી મૂકવામાં આવતા હતા. કારણ કે એ લોકો શેમાં માનતા હતા? એ લોકો માનતા હતા કે તેઓ પોતાના કરેલા ખરાબ કર્મોનું ફળ ભેગું ભોગવે છે. ઓકે, તો કર્મા that is કર્મ. તો એવું એ લોકો માનતા હતા કે તેઓ જે કર્મ છે એનું ફળ ભોગવે છે અને એવું કહેવાય છે કે કર્મા ઓલવેઝ પે. ઓકે, તો એવી માન્યતા હતી અને એને આધારે એને શું કરવામાં આવતું હતું? એઓને એમનો નિકાલ કરી દેવામાં આવતો હતો. પરંતુ સમય જતાં વિવિધ ધર્મ સંસ્થાઓ અસ્તિત્વમાં આવી. ઓકે, સૌપ્રથમ તો એમને સમાજમાંથી તિરસ્કૃત કરી દેવામાં આવતા હતા. બટ બેઝિકલી જો આપણે વાત કરીએ તો પર્ટિક્યુલર સ્પેન ઓફ ટાઈમ પછી શું થયું? તો પર્ટિક્યુલર સ્પેન ઓફ ટાઈમ પછી એવું થાય છે કે બેઝિકલી વિવિધ સંસ્થાઓ છે એ સંસ્થાઓ અસ્તિત્વમાં આવે છે.
ત્યાર પછી જો આપણે વાત કરીએ તો it is mention here કે આ સંસ્થાઓ એ દયા, દાન, પરોપકારના માધ્યમથી લોકોમાં નિસહાય તથા લાચાર વ્યક્તિઓને મદદ કરવાની ભાવના પ્રસ્થાપિત પ્રસ્થાપિત કરી. અને ધીરે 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 સમય જતાં શું થાય છે? તો સમય જતાં એવું બને છે કે આ જે ધર્મ સંસ્થાઓ છે, તો આ ધર્મ સંસ્થાઓ લોકોને દયા, એમની ઉપર દયા દાખવે છે, એમને દાન, પરોપકાર અને એના માધ્યમથી જે નિસહાય છે અથવા તો લાચાર વ્યક્તિઓ છે એને મદદ કરવા માટેની શું કરે છે? જે ભાવના છે એ પ્રસ્થાપિત કરે છે, એટલે કે એમને મદદ કરવાનું શરૂ કરે છે. શરૂઆતમાં આ પ્રકારની મદદ માત્ર કુટુંબ ભાવના, પડોશી ધર્મ કે ધર્મ સુધી જ મર્યાદિત હતી. અને જ્યારે આવી રીતે શરૂઆત, એટલે કે સેવા કરવાની શરૂઆત થાય છે, તો એ શરૂઆતમાં જ્યારે આ સેવા કરવાની શરૂઆત થાય છે તો એ ફક્ત ને ફક્ત એક કુટુંબની ભાવના તરીકે જોવામાં આવતું અથવા એક પડોશી ધર્મ એટલે કે નેબરિંગ નેબરહુડ તરીકે, એટલે કે જો આજુબાજુમાં કોઈ લોકો રહેતા હોય તો એને મદદ કરવી અથવા તો જે તે ધર્મના લોકો. તમને ખબર હશે કે આજે પણ ઇવન જે મુસ્લિમ કોમ્યુનિટી છે એમાં ગરીબોને મદદ કરવાની પ્રથા છે, એટલે કે લોકો જકાતની જે રકમ છે એ પોતાની કમાણીમાંથી આપે છે. તો એ ધર્મ સુધી મર્યાદિત રહેતું હતું. લોકો દ્વારા શરૂઆતમાં વ્યક્તિગત સહાય જ કરવામાં આવતી હતી, જેમ કે રસ્તે જનાર અપંગ વ્યક્તિને સહાય કરવી, પાણીની પરબો બંધાવવી, ગરીબ લોકો માટે ભોજન તથા કપડાનું વિતરણ કરવું વગેરે. અને શરૂઆતમાં શું કરવામાં આવતું? ફક્ત વ્યક્તિગત સહાય કરવામાં આવતી. મતલબ કે માનો કે કોઈક રસ્તે જનાર અપંગ વ્યક્તિ છે અથવા તો કોઈ બેઘર ત્યાં બેઠા છે તો એને સહાય કરવી, ઓકે, બીજા માટે વ્યક્તિગત રીતે પાણીની પરબો બંધાવવી, ગરીબ લોકો માટે ભોજનનું વિતરણ કરવું, કપડાનું વિતરણ કરવું, તો આ પ્રકારની જે મદદ છે એ કરવામાં આવતી હતી. આમ દાન આપનાર અને દાન લેનાર બંનેનું કલ્યાણ થતું. એવું માનવામાં આવતું કે જે દાન કરે છે એ અને જે દાન આપે છે એ બંનેનું શું થાય? કલ્યાણ થાય, એવું માનવામાં આવતું હતું. દાન લેનાર એ દાન આપનારને, એટલે કે દાતા, આશીર્વાદ આપતા, જેથી પુણ્ય મળ્યાનો ભાવદાન આપનારમાં પ્રદર્શિત થતો. અને પહેલાના સમયમાં એવું માનવામાં આવતું કે જે દાન આપનાર છે, એટલે કે દાતા છે, તો એ દાન લેનાર એને શું કરતા? આશીર્વાદ આપતા અને એ પ્રમાણેનું પુણ્ય પ્રાપ્ત થયું એવી ફિલિંગ જે છે એ લોકો અનુભવતા હતા. અને દાન લેનાર વ્યક્તિની જરૂરિયાતો પૂર્ણ થતી હતી. જો બંનેની જરૂરિયાતો પૂરી થતી હતી. માનો કે અહીંયા લેનાર છે, એટલે કે એક્સેપ્ટ કરનાર, એટલે કે જેને જરૂર છે, તો એની પણ જે જરૂરિયાતો છે પૂર્ણ થતી અને આપનાર એટલે કે ગીવર આપણે કહીએ, ઓકે, એટલે કે જે દાતા છે, તો એને એની બદલામાં શું મળતું હતું? પુણ્ય મળતું હતું મળતું હતું. એટલે ઇન શોર્ટ આપણે કહીએ તો જરૂરિયાતો પૂર્ણ થતી હતી અને તેથી દરેક ધર્મમાં દાનને મહત્વનું કાર્ય ગણવામાં આવે છે. ઓકે, એક કર્મના ફળ રૂપે પણ, એક આશીર્વાદ તરીકે અને બીજા લોકોની જે જરૂરિયાતોની પૂર્તિને આધારે બેઝિકલી દરેક ધર્મમાં ત્યારે શેને મહત્વ આપવામાં આવતું? દાનને મહત્વનું કાર્ય ગણવામાં આવતું હતું. ત્યારબાદ વ્યક્તિગત દાન અને સંગઠિત દાનનો ઉપયોગ થયો. ત્યાર પછી ધીમે ધીમે વ્યક્તિગત દાન અને સાથે સાથે સંગઠિત એટલે કે ગ્રુપમાં દાન જે થાય છે એનો પણ ઉપયોગ થવા લાગ્યો, જેમાં લોકો દ્વારા દાન ચર્ચો, મંદિર કે ધાર્મિક ટ્રસ્ટોમાં આપવામાં આવતું અને આ સંસ્થાઓ દ્વારા મળેલ દાનના માધ્યમથી નિઃસહાય, લાચાર વ્યક્તિઓ તથા વિવિધ જરૂરિયાતમંદોને શિક્ષણ તથા આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવતી હતી. જો બેઝિકલી આપણે જોયું કે સ્ટાર્ટિંગના ફેઝમાં વ્યક્તિગત મદદ થતી હતી, પરંતુ ધીરે ધીરે શું થાય છે કે સંગઠિત દાનનો ઉપયોગ થવા માંડ્યો. મતલબ કોઈ ચર્ચ હોય, મંદિર હોય, ધાર્મિક ટ્રસ્ટ હોય, તો એ સંસ્થાઓ દ્વારા જે મળેલ દાન છે તો એના માધ્યમથી, એટલે કે માનો કે કોઈક ચર્ચમાં જાય છે, કોઈક મંદિરમાં જાય છે, ઇવન આજે પણ આપણે આ વસ્તુ કરીએ છીએ, તો શું કરે છે, એમાં જે કલેક્શન થયું છે, ઓકે, તો એના માધ્યમથી જે નિસહાય છે, લાચાર છે અને જેની જરૂરિયાતો ખરેખર સંતોષવાની જરૂર છે એવા જરૂરિયાતમંદોને શિક્ષણ અને ખાસ કરીને આરોગ્યલક્ષી સુવિધાઓ જે છે એ પૂરી પાડવામાં આવતી હતી. પરંતુ સમાજ કાર્યની આવી સેવાઓ મોટાભાગે ટૂંકા સમયની સેવા હતી, જેમાં જે વ્યક્તિ મુશ્કેલીમાં હોય તે વ્યક્તિને મુશ્કેલીમાંથી ઉગારવા માટે આ સેવાઓ માનવતાવાદી અભિગમથી થતી હોવાથી સમાજ સેવાના કાર્યોમાં આજે પણ પ્રવર્તમાન છે. ઓકે, એક ટૂંકા ગાળાની સેવા છે. કેવી રીતે ટૂંકા ગાળાની સેવા છે? માનો કે કોઈને આરોગ્યલક્ષી સેવાની જરૂરિયાત છે, તો એને એ આરોગ્યલક્ષી સેવા પ્રોવાઈડ કરવી તો એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, તો એ ટૂંકા ગાળાની. કોઈકને શિક્ષણ માટે બુક્સની જરૂરિયાત છે તો તમે બુક્સ લઈ આપી, તો એ ટૂંકા ગાળા માટે. તો બેઝિકલી ટૂંકા ગાળા માટેની સેવા હતી, જેમાં જે વ્યક્તિ મુશ્કેલીમાં હોય એ વ્યક્તિને મુશ્કેલીમાંથી ઉગારવા માટે, એટલે કે એને બહાર લાવવા માટે, એની જે સમસ્યા છે એના સમાધાન માટે બેઝિકલી કયા અભિગમથી, તો આ પણ અગત્યનું છે કે માનવતાવાદી અભિગમથી. ઓકે, માનવ છે તો માનવતા બતાવવી જોઈએ, એ માનવતાવાદી અભિગમથી બેઝિકલી સમાજ સેવા કરતી થતી હતી અને આજે પણ બેઝિકલી આ પ્રવર્તમાન છે. પરંતુ ઔદ્યોગિક ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશનના કારણે સમાજમાં સર્જાયેલી સમસ્યાઓનો ઉકેલ લાવવા સમાજ સેવાના કાર્યો ફળીભૂત ન બન્યા. ત્યારે સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે જે વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિઓની શોધ કરવામાં કરવામાં આવી એ સમયાંતરે સમાજ કાર્ય પદ્ધતિ બની. પણ જેમ જેમ ડેવલપમેન્ટ થાય છે, ઔદ્યોગિક ક્રાંતિ થાય છે, રિવોલ્યુશન થાય છે, તો એવી રીતે સમાજ આજે સમાજ કાર્ય અથવા તો સમાજ સેવા છે એને પ્રોપર ગણવામાં નથી આવતું. ઓર એલ્સ એને આપણે કહી શકીએ કે પહેલાં જે માનવતાવાદી અભિગમથી અથવા તો આશીર્વાદ મેળવવાના ભાવથી કરવામાં આવતી હતી સેવા, તો એ વસ્તુ જે છે, એ કોન્સેપ્ટ છે એ સમહાવ અહીંયાથી નકારી કાઢવામાં આવે છે અને એટલા માટે એક વૈજ્ઞાનિક અને ચોક્કસ પદ્ધતિની શોધ કરવામાં આવી, જેને આપણે શું કહીએ છીએ, સમાજ કાર્ય પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ.
હવે સમાજ સેવા અને સમાજ કાર્ય વચ્ચે શું તફાવત છે? તો એ તફાવત સમજવો જરૂરી છે. સમાજ સેવા અને સમાજ કાર્ય એ બંને વચ્ચે તફાવત છે. તો શું તફાવત છે? તો સૌપ્રથમ મૂર્તિ નામના જે વિદ્વાન છે એમણે વ્યાખ્યા આપી છે કે લાચાર વ્યક્તિ એટલે કે હેલ્પલેસને મદદ કરવી એ સામાજિક સેવા છે, જ્યારે લાચાર વ્યક્તિને પોતાની સહાયતા પોતે કરવામાં મદદ કરવી તે સમાજ કાર્ય છે. ઓકે, શું કહે છે કે કોઈ હેલ્પલેસ વ્યક્તિ છે એને તમે મદદ કરી દો. માનો કે કોઈ અપંગ વ્યક્તિ છે, ઓકે, એને પૈસાની જરૂર છે, ખાવાની જરૂર છે અને તમે એને જમવાનું આપો છો, તો એને શું કહેવાય? તો એને સામાજિક સેવા કહેવાય. પરંતુ એ લાચાર વ્યક્તિને માનો કે તમે કોઈક એવું કાર્ય કરાવો, અથવા તો તમે ફોર એક્ઝામ્પલ કે માની લઈએ કે કોઈક બેઘર છે એને જરૂર છે, પરંતુ એ બેઘર કોઈક વસ્તુ વેચીને અર્ન કરે એ માટે તમે એને મદદ કરો, તો એને આપણે સમાજ કાર્ય તરીકે ઓળખીએ છીએ. અગાઉ આપણે લગભગ પચાસ જેટલા વીડિયો યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલા છે, જેમાં પણ આ બધી વસ્તુઓ અને કોન્સેપ્ટ જે છે ડિટેલમાં સમજાવેલા છે, તો તમે એ પણ ચેક કરી શકો. નેક્સ્ટ જે છે, કૈસીડ નામના જે વિદ્વાન છે એમણે એવું કીધું છે કે સામાજિક સેવામાં સામાજિક સહાય, સામાજિક વીમો, જન સ્વાસ્થ્ય, શિક્ષણ, મનોરંજન, આવાસ વગેરે સેવાઓનો સમાવેશ થાય છે. તો એમના મતે, કૈસીડના મતે સમાજ સેવા એટલે શું? તો સામાજિક સહાય કરવી, ઓકે, સામાજિક વીમો એટલે કે જે ઇન્સ્યોરન્સ હોય એ, જન સ્વાસ્થ્ય, લોકોનું સ્વાસ્થ્ય, તો એના માટે જરૂરી હોસ્પિટલ્સ છે અથવા તો હેલ્થ સેન્ટર્સ છે એ એસ્ટાબ્લિશ કરવા, શિક્ષણ એટલે કે એજ્યુકેશન, મનોરંજન, એન્ટરટેનમેન્ટ માટે કોઈક પ્રોગ્રામો રાખવા, આવાસ વગેરે સેવાઓ એટલે કે રહેવા માટે ઘર પ્રોવાઈડ કરવું, તો એ બધી જે સેવાઓ છે તો એનો સમાવેશ શેમાં થાય છે? સામાજિક સેવાઓમાં થાય છે. સેવા શબ્દનો ઉપયોગ સામાજિક સાથે થાય છે. તેનો ઉદ્દેશ વ્યક્તિ, જૂથ કે સમુદાયની સુખાકારીમાં વધારો કરવાનો હોય છે. ઓકે, શું છે? તો બેઝિકલી જ્યારે સેવા એટલે કે હેલ્પ શબ્દનો ઉપયોગ સામાજિક એટલે કે સોશિયલ સાથે થાય છે તો ત્યારે તેનો ઉદ્દેશ ખૂબ બ્રોડ બની જાય છે. ઓકે, તો એનો ઉદ્દેશ શું છે કે કોઈ એક વ્યક્તિ, જૂથ કે સમુદાયની સુખાકારી એટલે કે ફેસિલિટીઝમાં વધારો કરવાનો છે. અહીંયા આપણે જોયું જન સ્વાસ્થ્ય, શિક્ષણ, મનોરંજન, આવાસ, તો જે સુખાકારી છે, જે ફેસિલિટીઝ એમને મળે છે, જે જીવન ધોરણ એવો જીવે છે, તો એમાં ચેન્જીસ લાવવો અથવા તો એમાં સુધારો કરવો એ બેઝિકલી આનો મુખ્ય હેતુ છે. તે વ્યક્તિગત કે સામાજિક પ્રયત્ન હોય, સામાજિક સેવાના કાર્યો વ્યક્તિ, જૂથ કે સમુદાય દ્વારા સ્વપ્રેરણા સ્વપ્રેરણાથી જ કરવામાં આવે છે. ઓકે, એ વ્યક્તિગત અને સાથે સાથે એક સામાજિક પ્રયત્ન છે અને એટલા માટે આ સામાજિક સેવાના કાર્યો છે એ કોઈક વ્યક્તિ, કોઈ જૂથ કે કોઈ સમુદાય દ્વારા સ્વપ્રેરણાથી કરવામાં આવે છે. મતલબ કોઈ એમને કહેતું નથી, તેઓ જાતે જ પ્રેરણાથી શું કરે છે? આ કાર્ય કરે છે. ફોર એક્ઝામ્પલ, કે કોઈ એનજીઓ છે, તો એનજીઓ એસ્ટાબ્લિશ થાય છે પછી એને કોઈને કહેવાની જરૂર નથી, એનજીઓના સભ્યો પોતાની રીતે મદદ કરશે. કોઈ એક વ્યક્તિ છે જે હંમેશા દાન કરવામાં માને છે, તો એ વ્યક્તિને કહેવાની જરૂર નથી, એને જ્યારે જરૂર જણાશે તો ત્યારે એ વ્યક્તિ શું કરી દેશે? મદદ કરશે. એટલે કે સ્વ પ્રેરણાથી પોતે સેલ્ફ મોટિવેટેડ થઈને જ શું કરે છે? સેવા કરે છે, જે ક્યારેક હેતુપૂર્વકના સંગઠિત માળખામાં પણ પરિવર્તન પામતી હોય છે. આમ સમાજ સેવા માનવ કલ્યાણને પ્રોત્સાહન પૂરું પાડનાર પરોપકારી પ્રવૃત્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. વન લાઇનર તરીકે પૂછાઈ શકાય કે સેવા કાર્યને બીજા અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો માનવ કલ્યાણને પ્રોત્સાહન પૂરું પાડનાર પરોપકારી પ્રવૃત્તિ. ઓકે, તમે બીજા ઉપર આધાર રાખો છો, ઓકે, તો એને શું કહેવાય? બીજાના ઉપર બીજાના કલ્યાણ કરવા માટે, માનવ કલ્યાણને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જે કોઈ કાર્ય આપણે કરીએ છીએ બીજાને માટે, તો એને આપણે શું કહીએ છીએ? પરોપકારી પદ્ધતિ અથવા તો સમાજ સેવા તરીકે ઓળખીએ છીએ. જેનો હેતુ વ્યક્તિગત કારણોસર કે અન્ય પરિસ્થિતિઓને કારણે અશક્ત હોય એવા નિસહાય તથા લાચાર લોકોને મદદ કરવાનો છે. તો બેઝિકલી જો આપણે સમાજ સેવાની વાત કરીએ તો એનો હેતુ શું છે કે જે કોઈ માનો કે કોઈ અશક્ત છે, કોઈ ડિસેબલ છે, તો એવા અને જે નિસહાય એવા જે લાચાર લોકો છે જે કંઈ નથી કરી શકતા, ઓકે, તેઓ લાચારીનો ભોગ બન્યા છે, તો એવા લોકોને મદદ કરવાનો મુખ્ય હેતુ જે છે એ આ સમાજ સેવાનો છે. શરૂઆતમાં આ પ્રકારની સેવા વ્યક્તિગત ધોરણે પૂરી પાડવામાં આવતી હતી, જે હવે સામાજિક સંસ્થાઓ અને સહકારી તંત્રોના માધ્યમથી પૂરી પાડવામાં આવે છે. તો હવે ઘણા બધા એનજીઓ જે છે એ વર્ક કરે છે, ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે એ બેઝિકલી આ સમાજ સેવામાં મદદ કરે છે. હવે તમે કદાચ સિલેબસ જોયો હશે તો તમને ખબર હશે કે સમાજ સુધારણા, સોશિયલ રિફોર્મ અને ભારતમાં કઈ રીતે સમાજ સુધારણા થાય છે, તો એ અંગેનો પણ એક અલગથી અને ડિટેલમાં ટોપિક આપેલો છે. તો આ ટોપિક ખૂબ અગત્યનો છે. તો સૌપ્રથમ આપણે જોઈએ સમાજ સુધારણાનો અર્થ. તો સમાજ સુધારણાનો મુખ્ય ઉદ્દેશ એ સમાજમાં પ્રવર્તમાન બદીઓ, બદીઓ એટલે કે જે ખરાબ વસ્તુ છે, એવિલ્સ છે, એ એને દૂર કરી સામાજિક પરિવર્તન લાવવાનો છે. આ પરિવર્તનથી સમુદાયના મૂલ્યો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓને પ્રભાવિત કરવાનો છે. જે બદીઓ છે, મતલબ કે જે ખરાબ વસ્તુઓ છે, એવિલ્સ છે, એને દૂર કરી અને સમાજમાં પરિવર્તન લાવવાનો છે. એ થિંકિંગ બેઝ હોઈ શકે, એ ટ્રેડિશન બેઝ હોઈ શકે, એ મેનર્સ બેઝ પણ હોઈ શકે. ઓકે, નેક્સ્ટ સ્લાઇડમાં આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. સામાજિક વ્યવસ્થા એ અવિરત ચાલતી પ્રક્રિયા છે. આ પણ અગત્યનો સવાલ છે કે સામાજિક પ્રક્રિયા કેવી, સામાજિક વ્યવસ્થા એ કેવી છે? તો અવિરત ચાલતી, મતલબ કન્ટિન્યુઅસ ચાલતી પ્રક્રિયા છે. એવું નથી કે પર્ટિક્યુલર સમય પછી એ બંધ થઈ જશે. તો એ અવિરત ચાલતી પ્રક્રિયા છે, જેમાં સમાજના સારા અને ખરાબ એમ બંને પ્રકારના તત્વો વિકસતા હોય છે. ઓકે, બેઝિકલી જો આપણે સમાજની વાત કરીએ તો બંને પ્રકારના લોકો છે, સારા લોકો પણ છે, ખરાબ લોકો પણ છે, વર્ચ્યુ પણ છે એટલે કે સદગુણ પણ છે અને વાઇસીસ છે એટલે કે દુર્ગુણ પણ છે. તો આ બંને પ્રકારના તત્વો જે છે એ વિકસતા હોય છે. પોઝિટિવ અને નેગેટિવ બંને વસ્તુ આપણે જોઈ શકીએ છીએ. સમાજમાં સારા તત્વોના વિકાસથી સમાજ આર્થિક, સામાજિક, રાજકીય ક્ષેત્રે પ્રગતિ કરે છે, જ્યારે ખરાબ તત્વો સમાજને અધોગતિ તરફ દોરી જાય છે. ઓકે, જો સારા તત્વો છે, સારા લોકો છે, તો એનાથી શું થશે? આર્થિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રે જે સમાજ છે એ પ્રગતિ કરે છે, લોકો એ પ્રગતિ કરે છે. જ્યારે ખરાબ તત્વો જે છે એ સમાજને અધોગતિ તરફ, કોઈ અસામાજિક તત્વો હોય, ગુંડા હોય, ઓકે, તો એવા જે લોકો છે એ શું કરશે? તો સમાજને અધોગતિ તરફ દોરી જાય છે, એટલે કે એની પડતી થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આપણે આર્થિક ક્ષેત્રે તેમજ સામાજિક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરી છે, પરંતુ સાથે સાથે તેની કેટલીક મર્યાદાઓ પણ છે. જેમ કે આપણે આર્થિક વિકાસ કર્યો પણ તેની સામે પર્યાવરણને મોટું નુકસાન થયું છે, જેને કારણે હાલ વિશ્વ ગ્લોબલ વોર્મિંગનો ભોગ બન્યું છે. ઓકે, તો આપણે બેઝિકલી વાત કરીએ તો આર્થિક ક્ષેત્રે ફાઇનાન્શિયલ મેટરમાં આપણે ઘણી પ્રગતિ કરી છે, સામાજિક ક્ષેત્રે પણ પ્રગતિ કરી છે. ઓકે, આર્થિક વિકાસ પણ આપણે કર્યો છે. તો આર્થિક વિકાસ કર્યો છે પણ એની સામે આર્થિક વિકાસ કેવી રીતે કર્યો છે? તો ઇન્ડસ્ટ્રીઝ એસ્ટાબ્લિશ કરી છે. ઓકે, એના માટે જે ઇન્ડસ્ટ્રીયલ કોલોનીઝ છે એ સ્ટાર્ટ કરી છે. તો એના માટે આપણે જંગલોને કટ કરી નાખ્યા, તો એને કારણે પર્યાવરણને સૌથી મોટું નુકસાન થયું અને એનું એક એક્ઝામ્પલ છે ગ્લોબલ વોર્મિંગ. એવી રીતે આપણે સામાજિક પ્રગતિ તો કરી, પરંતુ આધુનિક સામાજિક પ્રગતિના કારણે આપણે સંયુક્ત કુટુંબ પ્રથામાંથી વિભક્ત કુટુંબ પ્રથામાં વધુ માનતા થયા, જેને કારણે વિભક્ત કુટુંબોનું પ્રમાણ વધ્યું છે. ઓકે, તો સમાજની આપણે વાત કરીએ તો સામાજિક રીતે પણ આપણે પ્રગતિ કરી છે, પણ તમે સૌ જાણો છો એ પ્રમાણે પહેલાના સમયમાં સંયુક્ત કુટુંબ એટલે કે જોઈન્ટ ફેમિલીની પ્રથા હતી. ઓકે, જે ફેમિલીના બધા મેમ્બર્સ હતા એ એકબીજાની સાથે સંયુક્ત રીતે રહેતા, પરંતુ આજે જેવી રીતે આપણે પ્રગતિના પંથે છીએ તો એ બાબતમાં આપણે કહી શકીએ કે આજે જે સંયુક્ત પ્રથા છે એ લગભગ નષ્ટ થવા આવી છે. ઓકે, લોકો જે છે એ વિભક્ત કુટુંબ એટલે ન્યુક્લિયર ફેમિલીમાં માને છે, તો એ એક પ્રકારનું આપણે એવું કહી શકીએ કે નેગેટિવ પાસું છે. ઓકે, આંતરપેઢીય ભેદ વધવાને કારણે વૃદ્ધોની સમસ્યામાં પણ વધારો વધારો થયો છે. ઓકે, જનરેશન ટુ જનરેશન તો જનરેશન ગેપ ક્રિએટ થયો છે, જેને કારણે વૃદ્ધોનું વૃદ્ધોના જે પ્રોબ્લેમ્સ છે એમાં વધારો થયો છે. તમે જો જાણો છો એ પ્રમાણે કે ઓર્ફનેજીસ છે એની સંખ્યામાં, સોરી ઓલ્ડ એજ હોમ છે એની સંખ્યામાં પણ વધારો થયો છે. આમ કુપ્રથાઓ, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, સામાજિક ભેદભાવો જેવા દૂષણોને દૂર કરી સામાજિક પરિવર્તન લાવવાના કાર્યને સમાજ સુધારાનું કાર્ય કહે છે. ઓકે, સમાજમાં જે કુપ્રથાઓ છે, કુરિવાજો છે, અંધશ્રદ્ધાઓ છે, સુપરસ્ટ્રેશન્સ છે, સામાજિક ભેદભાવો છે, તો એ બધી વસ્તુઓને દૂર કરી અને સમાજમાં જે પરિવર્તન લાવવા કાર્ય કરવામાં આવે છે તો એને સમાજ સુધારણાનું કાર્ય કહેવામાં આવે છે. પહેલાંના સમયમાં આપણે વાત કરીએ તો કુપ્રથાઓમાં સતી પ્રથા હતી, દૂધ પીતી કરવાનો રિવાજ હતો, વિધવા પુનર્લગ્નને માન્યતા ન હતી. ઓકે, કેટલીક અંધશ્રદ્ધાઓ હતી.
તો એ બધી અંધશ્રદ્ધાઓ, કુપ્રથા છે, કુરિવાજો છે, સામાજિક ભેદભાવો કરવામાં આવતા હતા, કાસ્ટિઝમ જોવા મળતું હતું, તો એ બધાને દૂર કરી જ્યારે આપણે સમાજ સુધારણાનું કાર્ય કરીએ અથવા તો સમાજમાં પરિવર્તન લાવવા માટેનું કાર્ય કરીએ તો આપણે એને સમાજ સુધારણાના કાર્ય તરીકે ઓળખીએ છીએ. ઓકે, હવે તમને આ ટોપિક પણ અંદર ઇન્ક્લુડ કરેલો છે કે ભારતના પરિપ્રેક્ષ્યમાં સમાજ સેવા, ઓકે, એટલે સમાજ સુધારણા. તો ભારતમાં સમાજ સુધારણા એટલે શું? તો પ્રવર્તમાન સમયમાં સમાજમાં નવી જીવનશૈલીનું અને નવા વિચારોનું સંસ્થીકરણ કરવું એવો અર્થ ભારતના સામાજિક સુધારણા, મતલબ ભારતના પરિપ્રેક્ષ્યમાં સામાજિક સુધારણા એટલે શું? તો પ્રવર્તમાન સમાજમાં એટલે કે હાલનો જે સમાજ છે એની એમાં નવી જીવનશૈલી એટલે કે નવી જે લિવિંગ સ્ટેન્ડર્ડ, નવી લાઈફ છે એ, અને સાથે સાથે નવા વિચારો, એનું સંસ્થીકરણ કરવું, એનું પાલન એનું પાલન કરવું અથવા તો એને એપ્લાય કરવું, તો એને આપણે ભારતના પરિપ્રેક્ષ્યમાં સામાજિક સુધારા તરીકે ઓળખીએ છીએ. સમાજ સુધારણામાં સમાજને ટકાવી રાખવા માટે લોકોમાં નવી જીવનશૈલી તથા નવા વિચારોનું સિંચન કરવાનો ધ્યેય રહેલો છે. ઓકે, શું છે સમાજ સુધારણા? તો ખાસ કરીને જીવનશૈલીમાં પરિવર્તન લાવવાનું. ઓકે, જે જૂના જમાનાની જે લિવિંગ સ્ટાઇલ હતી તો એમાં ચેન્જ કરવાનું અને સાથે સાથે નવા વિચારોનું સિંચન કરવું. જે રૂઢિગત પરંપરાઓ હતી, રૂઢિગત રૂઢિગત વિચારો હતા, એકદમ રિજિડ ટાઈપના થોટ્સ હોય તો એને ચેન્જ કરી અને નવા વિચારો, સમયની સાથે પરિવર્તન લાવીને નવા વિચારોનું સિંચન કરવું, એને આપણે સમાજ સુધારણા તરીકે ઓળખીએ છીએ. ભારતમાં અંગ્રેજ શાસન દરમિયાન સમાજ સુધારણા ખૂબ અગત્યનો ટોપિક છે, તમને સ્પેસિફાઈડ કરીને આપેલો છે. તો ભારતમાં અંગ્રેજ શાસન દરમિયાન સમાજ સુધારણા માટે ઘણા સમાજ સુધારકો એટલે કે સોશિયલ રિફોર્મર્સે આંદોલનો કર્યા હતા, જેમાં મહાત્મા ગાંધી, રાજા રામમોહન રોય, સ્વામી દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, એની બેસન્ટ, સ્વામી વિવેકાનંદ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા સમાજ સુધારકોએ સમાજના કુરિવાજો, પ્રથાઓ, માન્યતાઓ વગેરે સામે આંદોલન કર્યા હતા. ઓકે, મહાત્મા ગાંધીની વાત કરીએ તો તમે સૌ જાણતા હશો કે જે એસસી કેટેગરીના લોકો હતા, એટલે કે અનુસૂચિત જાતિના જે લોકો હતા, જેને હરિજન તરીકે પણ મહાત્મા ગાંધી એક નવો વર્ડ આપ્યો હતો એમના માટે હરિજન, તો એના માટે અનટચેબિલિટી ફોલો થતી હતી, મતલબ અસ્પૃશ્યતા. તેઓ કોઈ પણ જગ્યાએ જઈ ન શકે, પબ્લિક એરિયાઝની અંદર જે પાણી ન પી શકે, કમ્પલસરી મંદિરમાં એન્ટર ન કરી શકે. તેઓ જ્યાં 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 જાય તો એમની પાછળ એમ બ્રૂમ એટલે કે જે સાવરણી હોય લટકાવીને જવાનું, જેથી કરીને એના ફૂટ પ્રિન્ટ્સ જે હોય એ રબ થઈ જાય. તો એવી માન્યતાઓ હતી બેઝિકલી શિડ્યુલ કાસ્ટના લોકો માટે, એટલે કે હરિજનો માટે. તો એમને એમના માટે મહાત્મા ગાંધી છે ઝુંબેશ ચલાવે છે. રાજા રામમોહન રોય, તો રાજા રામમોહન રોયની વાત કરીએ તો એમના સમયમાં સતી પ્રથા અને દૂધ પીતી કરવાનો રિવાજ હતો. સતી પ્રથા એટલે કે કોઈ પત્ની છે તો એના હસબન્ડ એટલે કે એના પતિની ડેથ થઈ જાય તો એની જે જલતી ચિતા, મતલબ કે સળગતી ચિતા છે, પાયર છે, તો એની ઉપર સળગીને પતિ પત્નીએ પણ એનું જીવન નષ્ટ કરી દેવાનું. ઓકે, દૂધ પીતી કરવાનો રિવાજ એટલે કે કુટુંબમાં કોઈક ડોટર એટલે કે પુત્રીનો જન્મ થાય તો એને એક્સેપ્ટ ન કરીને એને પાણી અને દૂધના મોટા વાસણમાં એને ડૂબાડીને મારી નાખવામાં આવે, તો એવા બધા રિવાજો હતા. ઓકે, સ્વામી દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, એની બેસન્ટ, સ્વામી વિવેકાનંદ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ફરીથી આપણે કહીએ તો આ હરિજનો માટે વર્ક કર્યું છે. તો એમણે જે સમાજના કુરિવાજો, પ્રથાઓ, માન્યતાઓ હતી તો એની સામે આંદોલનો કર્યા હતા, જેમાં તેઓ દેશનું પરિભ્રમણ કરીને જાહેર કાર્યક્રમો, દૈનિક પત્રો, પત્રિકાઓના માધ્યમથી લોકજાગૃતિનું કાર્ય કરતા હતા. એના માટે એ લોકો શું કરતા? તો દેશનું પરિભ્રમણ કરતા, એટલે કે પૂરા દેશમાં પરિભ્રમણ કરતા હતા. દૈનિક પત્રો એટલે કે જે ડેલી ન્યૂઝપેપર્સ છે એ પત્રિકાઓના માધ્યમથી લોકજાગૃતિનું કાર્ય કરતા હતા, જેથી કરીને લોકોમાં જાગૃતિ આવે તથા સમાજ સુધારણાના કાર્યમાં વધુને વધુ લોકો જોડાય તે માટે વિવિધ સંસ્થાઓની પણ સ્થાપના કરવામાં આવી હતી. સંસ્થાઓ અગત્યની છે, જેમાં મુખ્યત્વે બ્રહ્મ સમાજ, આર્ય સમાજ, થિયોસોફિકલ સોસાયટી, રામકૃષ્ણ મિશન જેવી સંસ્થાઓના માધ્યમથી લોક સુધારણાના કાર્યક્રમોમાં વધુને વધુ લોકો જોડાય એવા પ્રયત્ન કરવામાં આવતા હતા. ઓકે, તો જે બ્રહ્મ સમાજ છે, આર્ય સમાજ છે, થિયોસોફિકલ સોસાયટી, રામકૃષ્ણ મિશન, તો આ બધી જે સંસ્થાઓ છે તો એમના માટે શું કરવામાં આવતું હતું? સંસ્થાઓની સ્થાપના થતી, જેમના માધ્યમથી લોક સુધારણાના કામોમાં લોકો વધુ ને વધુ જોડાય એવા પ્રયત્ન કરવામાં આવતા હતા. તો તમારા માટે ક્વેશ્ચન છે કે આજે ચાર સંસ્થાના નામ આપ્યા છે તો એના સ્થાપકના નામ જો તમને ખબર હોય તો તમે એમના વિશે ચારે ચારના, ફોર એક્ઝામ્પલ બ્રહ્મ સમાજ તો એના સ્થાપક, આર્ય સમાજ એના સ્થાપક, એવી રીતે તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. આ સમાજ સુધારકોએ આ કાર્ય કરવા માટે ચોક્કસ પ્રકારની તાલીમો મેળવી ન હતી, પરંતુ સમાજમાં રહેલી બદીઓ, કુપ્રથાઓ, કુરિવાજો જેવા કે બાળકીને દૂધ પીતી કરવી, સતી પ્રથા, બાળ લગ્ન પ્રથા, અસ્પૃશ્યતા, દહેજ તથા વગેરેથી પ્રેરાઈને સમાજમાં નવા વિચારોનું સિંચન થાય અને સમાજ ટકી રહે તે માટે આવા કાર્ય હાથ ધર્યા હતા. વ્યાવસાયિક સમાજ કાર્ય પણ આવા સુધારણાના કાર્ય કરે છે. તો મેં તમને કીધું દૂધ પીતી કરવી એટલે કે કોઈ છોકરીનો જન્મ થાય તો એને મારી નાખવાનું. સતી પ્રથા પણ મેં તમને કીધું કે કોઈક હસબન્ડની ડેથ થાય તો એની પાછળ એની વાઈફે પણ you know મૃત્યુ પામવાનું. બાળ લગ્ન એટલે કે નાની ઉંમરમાં લગ્નની પ્રથા. અસ્પૃશ્યતા મેં તમને કીધું અનટચેબિલિટી, જે સ્પેશિયલી હરિજન લોકો સાથે એટલે શેડ્યુલ કાસ્ટના લોકો સાથે કરવામાં આવતી હતી. દહેજ પ્રથા, લગ્ન સમયે ઘણું બધું આપવું. તો આ બધી વસ્તુથી પ્રેરાઈને અને લોકોમાં નવા વિચારોનું સિંચન થાય, સમાજમાં પરિવર્તન આવે, તો એ જોઈને એમણે શું કર્યું હતું? હાથ કાર્યો જે છે હાથ ધર્યા હતા, જેથી કરીને સમાજ સુધારણાના કાર્યો કરી શકાય. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપણે સમાજ કાર્ય એટલે શું અને સાથે સાથે સમાજ સુધારણા અને ભારતમાં કયા પ્રકારની સમાજ સુધારણા કયા સમાજ સુધારકો દ્વારા કરવામાં આવી એ વિશેની ચર્ચા કરી, એમાં સમજ પડી હશે. અને જો તમને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.